विश्व नर्सिस दिवस निमित्त सूरत टीएन टीवी इंस्टीट्यूट ऑफ नर्सिंग कॉलेज स्पर्धा आयोजन टीएनटीवी इंस्टीट्यूट ऑफ नर्सिंग कॉलेज विन हॉस्पिटल केम्पस रामपुरा खाते विश्व नर्सिंग दिवस उज उत्साहपूर्वक महोल मा कर दिव्य दीप प्रगटा कार्यक्रम की उपस्थित करेमा स्वागत कर पवित्र माहौल नर्स डे महत्व અને બે હજાર પચીસની વિશ્વ આરોગ્ય સંસ્થાની થીમ ઓર નર્સિસ ઓર ફ્યુચર કેરિંગ ફોર નર્સિસ સ્ટ્રેન્થ ઇકોનોમિક્સ અર્થાત અમારા નર્સિસ અમારું ભવિષ્ય નર્સની સંભાળ અર્થતંત્રને મજબૂત બનાવે છે ની જાહેરાત કરી તે વિશે શ્રીમતી જાગૃતિ પટેલે સમજ આપી હતી વિશ્વ પરિચારિકા દિવસે અશક્ત આશ્રમ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી હરેશ મહેતા અને શ્રી અનલ મર્ચન્ટે શુભેચ્છાઓ પાઠવી ಕಾರ್ಯಕ್ರಮದ ಪ್ರೊಫೆಸರ್ ಶ್ರೀ ಕಿರಣ್ 도ಮಡಿಯಾ ಪ್ರಿನ್ಸಿಪಾಲ್ ಟಿಎಂಟಿವ್ ಇನ್ಸ್ಟಿಟ್ಯೂಟ್ ಆಫ್ ನರ್ಸಿಂಗ್ ಮತ್ತು ಶ್ರೀ ಜಿಮ್ಮಿ ಜೆಮ್ಸ್ ಮೊಗರಿಯಾ ভাইস ಪ್ರಿನ್ಸಿಪಾಲ್ ಟಿಎಂಟಿವ್ ಇನ್ಸ್ಟಿಟ್ಯೂಟ್ ಆಫ್ ನರ್ಸಿಂಗ್ dvara ಭಾವನಾತ್ಮಕ ಅನೆ ಪ್ರೇರಣಾದಾಯಕ ವಕ್ತವ್ಯ આપವಮಾ ದೇತು. ಜಮ ನರ್ಸಿಂಗ್ ಕ್ಷೇತ್ರನ ಯೋಗದಾನ ಅನೆ ಮಹತ್ವಪೇ ಪ್ರಕಾಶ ಪಾಡವಮಾ ಆದತು. ತ્યારબાદ ವಿದ್ಯಾರ್ಥಿಮಟೆ ನರ್ಸಿಂಗ್ ವಿಷಯಕ ಕ್ವಿಜ್ ಸ್ಪರ್ಧನೂ ಆಯೋಜನ್ ફેકલ્ટી શ્રીમતી સ્વાતિ ગામિત અને શ્રીમતી શ્વેતા પટેલ હાજર દ્વારા કરવામાં આવ્યું હતું જેમાં જીએનએમ અને બીએસસી નર્સિંગના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને પોતાની જ્ઞાન સંપત્તિ રજૂ કરી હતી આ સ્પર્ધામાં કુલ છ રાઉન્ડ યોજાયા હતા જેમાં શારીરિક વિજ્ઞાન વિવિધ રોગના ચિહ્નો અને લક્ષણો સરકાર શ્રી દ્વારા રાજ્ય અને દેશમાં ચાલતી વિવિધ યોજનાઓ લાભ તેમજ નર્સિંગ પ્રોસિજર આધારિત પ્રશ્નોનો સમાવેશ કરવામાં આવ્યો હતો સ્પર્ધાના અંતે વિજેતા ટીમને તથા તમામ ભાગ લેનારા વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા કાર્યક્રમના અંતે નર્સિંગ વ્યવસાયના સ્થાપક લેડી વિથ લેમ્પથી બહુમાનિત દયાની દેવી શ્રી ફ્લોરેન્સના તૈલી ચિત્ર સમક્ષ કેક કાપી ઉજવણી કરી અને સંચાલન ફેકલ્ટીનું ચિત્રા કંથારિયા એ અને આભાર વિધિ હાર્દિક પટેલે કરી હતી આ કાર્યક્રમમાં જી એન એમ અને બીએસસી નર્સિંગના વિદ્યાર્થીઓ તેમજ ફેકલ્ટી સભ્યો હાજર રહ્યા હતા અને તેઓના સહયોગ દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું